હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું એક નવા જ પ્રકારની મીઠાઈ, જે મેંગો અને દૂધમાંથી બને છે, જેનું નામ છે મેંગો કલાકંદ. તો આ સ્વીટ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઓછી સામગ્રીમાં બની જાય છે. તો ચાલો જોઈએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને નવી નવી રેસીપી જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મેંગો કલાકંદ બનાવવા માટે એક નોનસ્ટિક પેનમાં પાંચસો એમએલ દૂધ લઈશું. તો અહીંયા આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. હવે આ દૂધને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર ઉકળવા માટે મૂકી દઈશું અને દૂધ ગરમ થાય એટલે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. અને હવે પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો, દૂધ ઉકળવા લાગ્યું છે. તો દૂધમાં આ રીતે એક ઉભરો આવે એ પછી તો એક મેંગોને સમારીને એને ક્રશ કરી લેવાનો છે અને એમાં બિલકુલ પાણી નથી ઉમેરવાનું. તો આ મેંગોના પલ્પને આપણે ધીમે ધીમે દૂધમાં ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો ગરમ દૂધમાં આપણે આ કેરી ઉમેરવાથી દૂધ ફાટશે અને એમાં કણીઓ પડવા લાગશે અને આ સ્વીટમાં દૂધ ફાટે એ ખૂબ જ જરૂરી હોય છે. તો હવે તમે જોઈ શકો છો, ધીરે ધીરે દૂધ ફાટવા લાગ્યું છે અને એમાં નાની નાની કણીઓ પડવા લાગી છે. અને હજુ પણ આપણે આ રીતે કોન્સ્ટન્ટ હલાવતા રહીશું. તો આમાં આપણે આ દૂધનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ઘટ્ટ માવા જેવું બની રહ્યું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને આ રીતે આપણે કોન્સ્ટન્ટ હલાવતા રહીશું. અને હવે આમાં ચારથી પાંચ ચમચી આપણે સાકર ઉમેરીશું. તમે સાકરની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો. તો સાકરને થોડી ક્રશ કરી દીધી હતી અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. અને આમાં ચપટી એલચી પાવડર ઉમેરીશું, મિક્સ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો, દૂધ હવે બધું જ બળી ગયું છે. હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ્સને ઉમેરી લઈશું. તો મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તાને આ રીતે સમારીને ઉમેરી લીધા છે. મિક્સ કરી લઈશું. ગેસ બંધ કરી દઈશું અને એક પ્લેટમાં લઈ લઈશું.
અને ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી લઈશું અને પીસ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ દાણેદાર મેંગોની સ્વીટ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં મેંગોની સિઝનમાં આ સ્વીટ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ડેલિશિયસ મેંગો કલાકંદ રેડી છે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.